શરમ લાગવી જોઈએ. અત્યારે હમણાં આપણે આવ્યા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો મજામાં છે ને? આપણે મજામાં છે ને? આપણે સુરત જો પહોંચી ગયા છીએ પાછા ગામડેથી. ઢીંગુ જો અમારા બેનના ઘરે આવું બધું લાવી છે. જો દાંત કાઢે, કેવી દાંત કાઢે. અને એ બધા નાસ્તો પાણી કરી લીધો ને બધું કામ જે રમણ ભમણ પડ્યું છે. એ કાજલ બધું હમણું હમણું કર્યા કરશે બધું. આપણે જે કપડાના ઢગલા બગલા કર્યા હતા ને એ બધું. હા, જો આને રમત કર્યા કરશે આવી બધી. આજ તોડ્યું છે સુરત આવીને. તો હાલો ફેમિલી, કામે જવા નીકળી જઈએ આપણે. બે દિવસ કામે નહીં ગયા. જો કે રજા હતી એમ કઈ ઓલું નથી, પણ તો બે બે દિવસ ખાતે નહીં જાય, ખાતે જઈએ ને આપણને મજા આવી છે ને એમ આટો મારી આવી ખાતે. જેનું ભાઈ જો કેટલા દીપ બધા આવી ગયા છો અહીંયા. આ બધા જો આવી ગયા છે દેહમાંથી, જો ટીંગુડું ને બધા. કાંઈ નહીં ફેમિલી, હવે પાછું આપણું રેગ્યુલર વ્લોગ આવવા મળશે, કારણ કે આ બધા આવી જાય તો વ્લોગ સારો બને ને. હું એકલો એકલો શું બનાવું? સારું હાલો ફેમિલી, કામે જાવ દઈએ.
એકલા બનાવે ને બધા ઢગલા કરી મૂક્યા એમ.
હમ
જાવ એના કપડાના ઢગલા કરી મૂક્યા, બધા વસ્તુના ઢગલા કરી મૂક્યા. આમ થાંભળા જો કાંઈ ઘર વ્યવસ્થિત
એમ તો મારા છેલ્લા બ્લોગમાં બધાને ખબર છે મેં રૂમ કેવી રાખીને દેવામાં ગયો હતો, બરાબર? એ બહુ બધું કહેવાની જરૂર નથી, બધાને ખબર છે છેલ્લા બ્લોગમાં વ્યવસ્થિત હતું બધું, જેમ તું મૂકીને ગઈ હતી ને એમ.
કેવી રાખી હતી છેલ્લે. આ આ આ બધું શું છે? આ હું આવ્યા પછીનું જ છે.
તો આ બધું ઠેલા આપણે આવ્યા એ લઈને આવ્યા, હું મારી ઠેલી આવી હતી.
તે આ ઠેલા આ બધું આમ જોતો પથારો પડ્યો એ
આ બધું આપણે ખાધું એ છે, આ તારે ઢીંગું બધું કર્યું એ
તે મારી ઢીંગું
એમ જ કહેવાય ને એમ દોઢી થશો બહુ.
વાયડાવ તેમાં જાવ એને બધું મૂકી દીધું.
જો હવે શરૂ આ બધું કામકાજ કા શરૂ ને હવે. તો હાલો ફેમિલી, જવા દઈએ કામે આપણે.
આ તો ટિફિન ટિફિન નું કેમ થશે?
હા નથી બનાવ્યું?
શરમ લાગવી જોઈએ. અત્યારે હમણાં આપણે આવ્યા છે.
જો ભાઈ હમણાં આવ્યો છે એમ કરીને બાનું કાઢીને ટિફિન બની નથી બનાવ્યું, બધું જોયું ને આવું છે બધું. કાંઈ વાંધો નહીં, આપણે બીજા ટિફિનમાં ખાઈ લેવું. હાલો ફેમિલી, જવા દઈએ કામે. ફેમિલી, આજે કેટલા દિવસ પછી વરસાદ આવે છે. કેટલા દિવસ પછી આજે આવો વરસાદ જો બહુ મસ્તી નો આવે છે, ઘડીકમાં પાણી પાણી કીધે એવું લાગે. ફેમિલી આપણે આવી ગયા હતા ઘરે, આવીને ચા પાણી નાસ્તા ને એવું કર્યું છે અને હવે જાય છે બહાર. આ બેને લઈને, કાજલ ને ઢીંગો ને જો દૂધ પીવે. ટાટા કે બધાને હરિયાણે જાગી છે હજી. ચાલો ફેમિલી જાય બહાર આપણે અત્યારે. વરસાદે ભૂકા કાઢ નાખ્યા, સુરતમાં બહુ પડી ગયો.
ફેમિલી, આપણે ગયા હતા એક ઠેકાણે બહાર, ત્યાંથી આવી જશે તો રસ્તામાં કાજલ કે હાલો વડાપાવ ખાવા જઈએ. મેં કીધું ખાવા નથી, ઘરે પાર્સલ લેતા જઈએ. હાલો ફેમિલી, પાર્સલ લેતા જઈએ. આ બધા લઈ જવાના છો પાર્સલ. હાલો પાર્સલ લેતા જઈને ઘરે જઈને ખાઈશું, તમને બતાડીશું કેવા છે કેવા નહીં.
હા હા બનાવે છે બધા બનાવે.
ફેમિલી, આપણે વડાપાવની સોઇલ પડી દીધી કારણ કે ભૂખ જ એવી લાગી એટલે બ્લોગ નો શરૂ કર્યો. ફટાફટ આવીને ખોલીને બે ગયા હતા, બરાબર. જો ફોડ કરાવી ગયો. આ જો એકલા પહેલા એકલું પાવ ખાધું, હવે એકલા મરસા ખાય છે. શેરી જવાની છે કાલ.
પાછા આમ કરતી લે.
તાર તને મજા આવી?
હા.
હાલો ફેમિલી, જાય.
ગાડી મારું ખોખું પડ્યું છે. ગાડીમાં મારું ખોખું પડ્યું છે.
શેનું કહું?
બોલો હું પાડવાનું તમારે સીટે છે.
ભલે ભલે, પછી વાત. હાલો ફેમિલી, હવે આપણે જાય ઘરે અને આજ વહેલા હુઈ જવાનું છે.
એમ સીટે નથી મૂકવાનું.
ઉજાગરો હજી પૂરો નથી થયો, ત્રણ ચાર રાતનો, ત્રણ રાત તો હેન્ટ્રિક ઉજાગરો છે આપણે. હાલો હાલો, કારણ કે આઉટ ઓફ કંટ્રોલ મારું શરીર થતું જાય, સમજ્યા? કોઈક બોલતો હોય મને ગમે ને એવું બધું થવા મળે, એની કરતાં હુઈ જવાનું છે સાનું માનું. સારું હાલો ફેમિલી. ફેમિલી આપણા ઘરે આવી જાય મહેમાન ધંબાની,
અને મહેમાનને ઢીંગુ રમકડા દેતી
અને કપડાં લઈને આવી જેનું પહેરવા મળ્યા. સમજો, કપડાં ધમુ હાટો લાવ્યા છે ને જેનું ટ્રાય મારવા મળ્યા છે.
અને એ તો ટ્રાય મારે ભાઈના કપડા જોવે છે અહીંયા. હા એમ ગમે એમ તો ભારું યા ને.
હાલ હાલ પેન્ટ કાઢ.
ટી શર્ટ પહેરી આવડે વેલા.
ફેમિલી, તો આપણે જે હુઈ ગયા હતા પછી જગાડીને બધા કીધું બ્લોગ એન્ડિંગ એન્ડિંગ નથી કરવાનો, તો હવે એન્ડિંગ કરી નાખશું. અને આશા રાખીએ છીએ કે આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું કાલે નવા બ્લોગમાં.
Bye bye.
Bell icon દબાવવાનું ભૂલતા નહીં.
Bye bye.
હાલો family, bye bye.